જય Sanatan, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે તો એક જ વાત કરવાની છે આપણા ગુજરાતના સુપ્રસિદ્ધ પત્રકાર Jagadishmehta વિશે, કે જે ખૂબ જ સારી એવી પત્રકારિતા કરે છે અને એની સાથે સાથે ના કોર્ટ, ના કચેરી, ના કેસ, ના કોઈ વકીલની દલીલ, બસ ડાયરેક્ટ પોતે જ જજ બનીને જજમેન્ટ આપવાનું સારું એવું કાર્ય પણ કરે છે. અરે ઘડીકમાં બોલે શંકરાચાર્યને બોલવું પડે, મોરારી બાપુને બોલવું પડે, રમેશભાઈ ઓઝાને બહાર આવવું પડે. અરે ભાઈ પત્રકાર સાહેબ, કોઈને કંઈ કહેવાની જરૂર નથી, બધું જ બરાબર ચાલે છે. તમારા આવા નિવેદનો ઉપરથી મને તો એવું લાગે છે કે તમને સહેજ પણ Sanatan ધર્મના શાસ્ત્રોનું જ્ઞાન લાગતું નથી. અને શું તમને જરા પણ ડાકોરના ઇતિહાસ વિશે ખ્યાલ નથી? અરે શું કરવા ભગવાન દ્વારકાધીશ દ્વારકાથી ભક્ત બોડાણા સાથે ડાકોર આવીને વસ્યા? પહેલાં આ બધું જાણી લો, પછી વિરોધ કરજો. જાણી જોઈને સોશિયલ મીડિયામાં આવીને સર તનસે જુદા, સર તનસે જુદા, એટલે તમે કહેવા શું માગો છો? આવા ભડકાઉ ભાષણ આપીને ગુજરાતની શાંતિને શું કરવા ડહેળવાનો પ્રયાસ કરો છો? જો એટલો બધો વાંધો હોય Swaminarayan સંપ્રદાયથી તો કરો ને કાયદેસરની કાર્યવાહી. અરે એવું પણ ના કરી શકતા હોય તો શંકરાચાર્યજી મહારાજને કહો, શાસ્ત્રાર્થ કરશે એટલે બધું પૂરું થાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી. પણ આવી રીતે કાયદો હાથમાં લેવાનો કે પછી આવું ભડકાઉ ભાષણ આપીને બીજા દ્વારા કાયદો હાથમાં લેવડાવીને ગુજરાતની શાંતિને ડહોળવાનો કોઈને પણ અધિકાર નથી. માટે હજી પણ હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને Swaminarayan સંપ્રદાયથી જે કંઈ પણ વાંધો હોય તો કાયદો છે જ, કાયદો સર્વોપરી જ છે, કાયદેસરની કાર્યવાહી કરો, નહીં તો શંકરાચાર્યજી મહારાજ પાસે શાસ્ત્રાર્થ કરાવીને સંપ્રદાયને અવૈદિક અને કાલ્પનિક સાબિત કરો. મીડિયામાં આવીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને સાંભળી લો, Swaminarayan સંપ્રદાય અને એના શાસ્ત્રો વૈદિક જ છે. જય હિન્દ, જય ભારત, જય Sanatan.